રાજ્ય સરકાર દ્વારા આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. રાજકોટ જિલ્લામાં અગિયાર કેન્દ્રો પરથી ખેડૂતોની મગફળી ખરીદી શરૂ કરવાની તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. જિલ્લામાં નવ લાખ ત્રીસ હજાર ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં એક મણ દીઠ ચૌદસો બાવનના ભાવે ખરીદી કરવામાં આવશે. અલગ અલગ મંડળીઓ દ્વારા ખેડૂતોને એસએમએસ કરવામાં આવ્યા છે. તેઓ તેમને માલ લઈને ખરીદી કેન્દ્રો પર પહોંચી રહ્યા છે.
તારીખ નવના રોજ સમગ્ર રાજ્યમાં ટેકાની ખરીદી સમગ્ર રાજ્યમાં ચાલુ કરવામાં આવી છે. એક ખેડૂતના એકસો પચીસ મણ લેખે એમના જમીનના ક્ષેત્રફળ મુજબ મગફળી લેવામાં આવશે અને ચૌદસો ને બાવન રૂપિયા ભાવ નક્કી કરવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લામાં અલગ અલગ ત્રીસ જગ્યાએ કેન્દ્રો ગુજકો દ્વારા ફાળવવામાં આવ્યા છે. લોધિકા, પડધરી અને રાજકોટ આમ ત્રણ તાલુકાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તાલુકામાં પડધરીના ખેડૂતો માટે ખોટા ભાડાનો ખર્ચ ન થાય એવી વ્યવસ્થા પડધરી ખાતે ત્રણ કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે.
અમરેલી જિલ્લામાં સાવરકુંડલા, રાજુલા, બગસરા, ધારી અને બાબરા એમ પાંચ સેન્ટર પર આજથી મગફળી ખરીદી પ્રારંભ કરવામાં આવી છે. પૂજા કરીને શ્રીફળ વધેરીને ટેકાના ભાવે મગફળી વેચવા આવેલા ખેડૂતોને મોં મીઠા કરાવીને ખેડૂતોની મગફળી ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં હર્ષની લાગણીઓ વ્યાપી ગઈ હતી. અમરેલી જિલ્લામાં મગફળી, સોયાબીન, મગ અને અડદના વેચાણ માટે બાણું હજાર રજીસ્ટ્રેશન થયા હતા.
ધારાસભ્યશ્રીના હસ્તક દસ ખેડૂતને બોલાવ્યા હતા મગફળી માટે. આજે ઓપનિંગ કરવામાં આવ્યું. આજે અમરેલીમાં પાંચ સેન્ટર, સાવરકુંડલા, ધારી, બગસરા, રાજુલા, પાંચ સેન્ટર ખરીદી ચાલુ.
ટેકાના ભાવથી અમે સરકારે સરીએ ખરીદી કરી છે, એને માટે અમને સારામાં સારો લાભ છે. કારણ કે ગામ માર્કેટિંગ યાર્ડમાં અમારી માંડવી હજાર ને બારસો એ ટીપાય છે, તો આ ચૌદસો બાવનથી જાય છે, તો સરકાર શ્રીનો હું આભાર માનું છું.
માંડવી અમે કોરી લઈને આવ્યા છે, ચૌદસો ને બાવન રૂપિયા સરકાર ખરીદે છે. પણ કહેવાનું એ કે હર કોઈ ખેડૂતને સેજ પડી ગયેલી હોય તો સરકાર માન્ય કરે, એવી મારી વિનંતી છે.